વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા લાંચ -રિશ્વત લેનારા દુર્ગતિ પામવા તૈયાર રહે આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ લાંચ શબ્દનો અર્થ શું થાય એના પર વિચાર કરીએ તો સંસ્કૃત વ્યાકરણમાં લુંચ ધાતુ છે અને આ લુંચ ધાતુ પરથી લાંચ શબ્દ નિષ્પન્ન થયો છે, જેનો અર્થ થાય છે છીનવી લેવું, ચોરી લેવું. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 26મા શ્લોકમાં પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા કરતા કહે છે કે લુંચા ગ્રાહ્ય ન કસ્યચિત, અર્થાત કે વ્યવહાર કાર્યને વિશે કોઈની લાંચ ન લેવી, કારણ કે લાંચ લેનારો વ્યક્તિ આલોક અને પરલોકમાં કષ્ટનો ભાજી થાય છે. મનુ મહારાજ મનુસ્મૃતિના 9મા અધ્યાયના 231મા શ્લોકમાં રાજાઓને આજ્ઞા આપતા કહે છે કે યે નિયુક્તાસ્તુ કાર્યેષુ હન્યુઃ કાર્યાણી કાર્યણામ ધનોષ્મણા પચ્યમાનાસ્તાન્હિ સ્વાન કારયે નૃપઃ. અર્થાત કે કાર્ય માટે નિમણૂક કરાયેલા અધિકારીઓ જો લાંચના લોભથી કાર્ય અટકાવે તો રાજાએ તેમની સંપત્તિ જપ્ત કરી ગરીબ બનાવી દેવા. આ પ્રમાણે અહીં મનુ મહારાજે રાજાઓને આજ્ઞા કરેલી છે કે રાજ્યના અધિકારીઓ કોઈ કાર્યની ઉપર નિયુક્ત હોય અને એઓ લાંચના લોભથી એ કાર્યને અટકાવે તો રાજાએ તત્કાલ એ લોકોને સજા કરવી, એ લોકોની બધી જ સંપત્તિ છીનવી લેવી અને એ લોકોને દરિદ્ર બનાવી દેવા. મહાભારતના વિરાટ પર્વમાં વૈશંપાયન ઋષિ કહે છે કે નિયુક્ત કાર્ય પ્રાપ્ત પ્રાપ્ત કાર્યમ ન હન્યાત ધનાગ્નિના પચ્યમાનો બંધન મૃત્યુ બ્રુહિત. અર્થાત કે કાર્ય માટે નિમણૂક વ્યક્તિએ લાંચને સ્પર્શવી જોઈએ નહીં, કારણ કે તેનાથી બંધન અથવા મૃત્યુની સજા થાય છે. લાંચ લેવાથી મનુષ્ય આ લોકમાં તથા પરલોકમાં કષ્ટનો ભાજી થાય છે અને આ લોકમાં એ કષ્ટ પામે છે અને મૃત્યુ બાદ પણ એની દુર્ગતિ થાય છે. માટે લાંચ લેનારાઓએ ક્યારેય પણ લાંચ લેવી જોઈએ નહીં, કારણ કે લાંચ લેવાથી આલોક અને પરલોકમાં કષ્ટના ભાજી થવાય છે. વિષ્ણુ પુરાણ બીજા અંશના છઠ્ઠા અધ્યાયમાં મહર્ષિ પરાશર કહે છે કે અધર્મીય ભેટો ગ્રહીતા અધોમુખ નરકે પતિતઃ, અર્થાત કે અન્યાયથી લાંચ લેનાર વ્યક્તિ અધોમુખ નામના નરકની અંદર જઈને પડે છે. અને આ જ વાતનું સમર્થન ઋગ્વેદ 1:84-13માં પણ કરાયું છે. આ વેદ ભગવાન કહે છે, રાજધન લાંચ ગ્રહણમ ચોર્યમ વિદ્યતે લાંચ ગ્રહીતા ચોરા દુર્ગંધ યોનિસુ જન્મ, અર્થાત કે રાજ્યની સંપત્તિની લાંચ લેવી ચોરી છે. લાંચ લેનાર વ્યક્તિ દુર્ગંધયુક્ત નરકમાં જઈને પડે છે. આ પ્રમાણે જે પણ કોઈક મનુષ્ય લાંચ રિશ્વત લે છે એ મૃત્યુ બાદ ભયંકર નરકમાં જઈને પડે છે. આ લાંચ લેનારા વ્યક્તિઓ કેવા છે? તો એ લોકો મધુમક્ખી જેવા છે. જે પ્રમાણે મધમાખી પુષ્પો પરથી રસ ગ્રહણ કરીને મધ ભેગું કરે છે, પરંતુ અંતે જાતા એ મધ જે છે એ કોઈ બીજો જ લઈ જાય છે. તે જ પ્રમાણે આ લાંચ લેનારા વ્યક્તિઓ જીવનભર લોકોની પાસેથી લાંચ લે છે અને ધન ભેગું કરે છે, પરંતુ અંતે જતા એ લોકો આ લોકમાંથી વિદાય થાય છે, અર્થાત કે એ લોકો મૃત્યુ પામે છે, ત્યારે એનું ધન જે છે એ અન્ય લોકો ગ્રહણ કરી લે છે. આ પ્રમાણેની વસ્તુ સ્થિતિ હોવા છતાં પણ એ લોકો લાંચ લે છે. અર્થાત કે એ લોકો જાણે છે કે આ કાર્ય અધર્મયુક્ત છે અને આની સજા મને પરલોકમાં અવશ્ય પ્રાપ્ત થવાની છે, છતાં પણ પોતાના સંબંધીઓને રાજી કરવાને અર્થે, એનું પાલન પોષણ કરવાને અર્થે તથા પોતે ભોગ ભોગવવાને અર્થે એઓ લાંચ રિશ્વત લેતા હોય છે. આ લોકો માટે કેવલ વાલ્મીકી રામાયણમાં આવતા રત્નાકર બ્રાહ્મણનું દ્રષ્ટાંત પર્યાપ્ત છે. રત્નાકર બ્રાહ્મણ
જેનો જન્મ બ્રાહ્મણની યોનિમાં થયો હતો, પરંતુ દસ્યુ એટલે કે ડાકુઓના સંગને લઈને એ પણ દસ્યુ થઈ ગયો હતો અને ચોરી, લૂંટફાટ ઇત્યાદિકમાં પ્રવૃત્ત થઈ ગયો હતો. આયે દિન લોકોને લૂંટતો તથા એ લોકોને મોતને ઘાટ ઉતારી દેતો હતો. બધા જ લોકો એની આ પ્રવૃત્તિથી અતિશય ત્રાસી ગયા હતા.
જંગલના માર્ગ ઉપર કોઈ પણ વ્યક્તિ પસાર થાય તેને લૂંટી લે અને એને મોતને ઘાટ ઉતારી દે. એક દિવસ દેવર્ષિ નારદ એ માર્ગ ઉપરથી પસાર થતા હતા. રત્નાકર બ્રાહ્મણે એમને રોક્યા અને કહ્યું કે તમારી પાસે જે હોય તેમને આપી દેવું. દેવર્ષિ નારદ કહે છે હું તો સંન્યાસી છું, મારી પાસે કંઈ નથી. રત્નાકર બ્રાહ્મણ એની ઝડતી લે છે, પરંતુ દેવર્ષિ નારદ પાસે કંઈ મળતું નથી. દેવર્ષિ નારદ એને કહે છે કે ભાઈ, તું આવી રીતના લોકોને લૂંટે છે અને લોકોને મોતને ઘાટ ઉતારે છે, તારા આ પાપમાં તારા સગા સંબંધીઓ ભાગીદાર ખરા? તું જે સગા સંબંધીઓને માટે આ પ્રમાણેની ક્રિયા કરે છે એ ક્રિયામાં, એ પાપમાં તારા સંબંધીઓ ભાગી ખરા? ત્યારે રત્નાકર બ્રાહ્મણ કહે છે કે હું એ લોકોને માટે આ કાર્ય કરું છું તો એ લોકો તો મારા પાપમાં ભાગીદાર થતા થશે ને. ત્યારે દેવર્ષિ નારદ કહે છે કે ભાઈ, તું જઈને પૂછી આવો. રત્નાકર બ્રાહ્મણ પોતાના પરિવારના લોકોને જઈને પૂછે છે, પરંતુ પરિવારના લોકો કહે છે કે તમે જે પાપ કરો છો એની અંદર અમે ભાગીદાર કેવી રીતના થઈએ? આ પ્રમાણે પોતાના સંબંધીઓનો ઉત્તર સાંભળી રત્નાકર બ્રાહ્મણ પોતાની કરણીની ઉપર અત્યંત પશ્ચાતાપ કરે છે અને દેવર્ષિ નારદના ઉપદેશથી રત્નાકર બ્રાહ્મણ આ ચોરીના, આ લૂંટફાટના કાર્યથી પરાંગમુખ થઈ જાય છે અને તપસ્યામાં લાગી જાય છે. અને હજારો વર્ષ પર્યંત તપસ્યા કર્યા બાદ એ રત્નાકર બ્રાહ્મણ વાલ્મીકી રૂપમાં જન્મ ધારણ કરે છે. અર્થાત કે એનો વાલ્મીકીના રૂપમાં હવે નવો જન્મ થાય છે. આ પ્રમાણે આ રત્નાકર બ્રાહ્મણનું દ્રષ્ટાંત જે છે એ દરેક લોકોએ અવલોકન કરવા યોગ્ય છે. લાંચ અને રિશ્વત લેનારા મનુષ્ય એ કેવલ પોતાના પરિવારનું પોષણ કરવાને અર્થે એ લાંચ અને રિશ્વત લેતા હોય છે, પરંતુ એ લોકો જે અધર્મનું કાર્ય કરે છે એમાં કોઈ વ્યક્તિ ભાગીદાર થવાનો નથી. એણે એ દુષ્કર્મ કરેલું છે, એના પાપનું ફળ એણે જ ભોગવવાનું છે. માટે જીવનની અંદર ક્યારેય પણ લાંચ રિશ્વત લેવી જોઈએ નહીં. મનુષ્ય લાંચ અને રિશ્વત લે છે એ પાપની અંદર કેવલ ને કેવલ એ જ ભાગીદાર છે, પરંતુ બીજું કોઈ એ પાપમાં ભાગીદાર થવાનો નથી. એણે જે કાર્ય કરેલું છે એ કાર્યનું ફળ એણે જ ભોગવવાનું છે, પરંતુ બીજાએ એ ફળ ભોગવવાનું નથી. માટે આ રત્નાકર બ્રાહ્મણના દ્રષ્ટાંતને આત્મસાત કરી આ પ્રમાણેની પ્રવૃત્તિથી હંમેશા નિવૃત્ત થવાનો ઉપાય કરજો. જીવનમાં ક્યારેય પણ લાંચ રિશ્વત લેતા નહીં અને જો લેવ તો દુર્ગતિ પામવાને અર્થે તૈયાર રહેજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.